નમસ્કાર એચ કે ન્યુઝ માં આપનું સ્વાગત છે હું છું આપની સાથે કૃપાલી પરમાર હવે જોઈએ સમાચાર જાંબુઘોડા સરકારી કોલેજના ના મીનાક્ષીબેન બારિયા ને સ્વતંત્રતા દિવસ નિમિત્તે ગેસ્ટ તરીકેની પસંદગી કરાઈ દિલ્હી લાલ કિલ્લા ખાતે યોજાનાર પંદરમી ઓગસ્ટના દિવસ નિમિત્તે સ્પેશિયલ ગેસ્ટ તરીકે જાંબુઘોડાની સરકારી વિજ્ઞાન અને વિનય કોલેજની વિદ્યાર્થીનીની પસંદગી કરવામાં આવી પ્રાપ્ત માહિતી મુજબ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના એનએસએસ વિભાગમાંથી ત્રણ સ્વયંસેવક ભાઈઓ બહેનો સ્વતંત્રતા દિવસની ઉજવણી લાલ કિલ્લા ખાતે કરશે દિલ્હીના લાલ કિલ્લા પર રાષ્ટ્રીય તહેવારની ભવ્ય ઉજવણી થતી હોય ત્યારે પંદરમી ઓગસ્ટે પહેલીવાર દેશની વિવિધ કોલેજના એનએસએસ સ્વયંસેવકોને કોઈ પરફોમન્સ માટે નહીં પરંતુ સ્પેશિયલ ગેસ્ટ તરીકે હાજર રહેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે ત્યારે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરામાંથી એક ભાઈ અને બે બહેનોની પસંદગી થઈ છે જેમાં એમએમ ગાંધી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ કાલોલ એનએસએસ યુનિટમાંથી સ્વયંસેવક કીર્તનભાઈ હરેશભાઈ સુથાર સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડા એનએસએસ યુનિટમાંથી સ્વયંસેવિકા બારિયા મીનાક્ષીબેન અશ્વિનભાઈ અને આર્ટસ કોલેજ લીમખેડા એનએસએસ યુનિટમાંથી ડામોર કુલવંતીબેન પસંદગી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે ત્યારે જાંબુઘોડાના જોરિયા મિની મીનાક્ષીબેન અશ્વિનભાઈ કે જેઓ જાંબુઘોડાના રામપુરા ગામના વતની છે તેઓનું આ કાર્યક્રમમાં સ્પેશિયલ ગેસ્ટ તરીકે આમંત્રણ મળતા જાંબુઘોડા સરકારી વિજ્ઞાન અને વિજ્ઞાન કોલેજનું તેમજ જાંબુઘોડા તાલુકાનું નામ રોશન કર્યું છે સ્વતંત્ર જે સ્વતંત્રતા દિવસની ઉજવણી માટે તમને દિલ્હીથી આમંત્રણ મળ્યું છે તેના વિશે આપ શું કહો હું સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજમાં અભ્યાસ કરું છું જે હવે જોરિયા પરમેશ્વર આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ તરીકે ઓળખાય છે હું એસ ટીવાય બીએ સેમ 5 માં અભ્યાસ કરું છું જ્યારે હું કોલેજમાં આવી ત્યારથી પ્રથમ વર્ષે એનએસએસ એનએસએસ માં જોડાયેલી છું જેમાં અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને આ વર્ષે મને દિલ્હી ખાતે આમંત્રણ મળ્યું છે એક તો હું ત્યારે માં હતી ત્યારે એનઆઈસી કેમ્પિંગ કરેલો છે જેમાં છત્તીસગઢ જવાનું હતું ત્યારે ચૌદ રાજ્યો પાર્ટિસિપેટ હતા જેમાં રંગોળીમાં મારો પ્રથમ નંબર આવ્યો હતો અને એનએસએસના સમગ્ર કાર્યવાહીના લીધે જે કાર્યક્રમ અમે જોડાયે છે તેના લીધે અમને હવે દિલ્હી ખાતે દિલ્હી ખાતે જવા મને આમંત્રણ મળ્યું છે

અને એનએસએસ વિભાગનો ખૂબ જ આભારી રહીશ અને આ દિવસ મારા માટે ખૂબ જ યાદગાર બની રહેશે